સુરતના રાંદેરમાં ગતરોજ રામ મહોત્સવના દિવસે એક સોળ વર્ષીય કિશોરીએ આત્મહત્યા કરતા ચકચાર મચી ગઈ છે. દીકરીના માતા પિતા સહિતનો પરિવાર ભગવાન રામની શોભાયાત્રા જોવા ગયા હતા, પરંતુ દીકરીએ દરવાજો ન ખોલ્યો હતો. તેથી આસપાસની બારીમાંથી પરિવારે નજર કરી તો દીકરી લટકતી હાલતમાં જોવા મળી હતી. હાલ તો પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી. મળતી માહિતી અનુસાર મૂળ ઉત્તર પ્રદેશના મોતીલાલ પાલ પરિવાર સાથે રાંદેર વિસ્તારમાં આવેલા પ્રશાંતનગરમાં રહે છે. તેમના પરિવારમાં પત્ની, એક દીકરી અને બે દીકરા છે. પિતા ફર્નિચરનું કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. એકને એક દીકરી એવી રાધિકા હતી જે શોભાયાત્રા જોવા ગયા હતા. કિશોરી ઘરે એકલી હતી અને હોમવર્ક કરી રહી હતી. પરિવારના સભ્યોએ ઘરનો દરવાજો ખખડાવતા ખુલ્યો ન હતો, તેથી દીકરીએ દરવાજો ન ખોલતા બારીમાંથી જોતા લટકતી હાલતમાં જોવા મળી હતી, જેથી પરિવાર હેબતાઈ ગયો હતો. પરિવારજનો દ્વારા દરવાજો તોડીને અંદર જતા દીકરી ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવી હતી. હાલ તો કિશોરીના આત્મહત્યાનું કારણ સામે આવ્યું નથી, જ્યારે પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધીને પરિવારના નિવેદન લીધા છે. આ સાથે કિશોરીનું પોસ્ટમોર્ટમ કરવાની દિશામાં તજવીજ હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
आपका नाम क्या है?
मोतीलाल पाल।
रहने का कहाँ?
संतुकाराम।
क्या हुआ था?
पूरी कहानी सर ये हुआ था कि हम लोग साथ में सब लोग थे, कल छुट्टी था तो अपन बैठ के आराम से चाय पानी पिए। तो हम बच्ची को बोले चलो तुमको भी नीचे प्रोग्राम है तो दिखा लाता हूँ। तो बोली नहीं पापा मेरे को थोड़ा लेसन करना है, तो मैं लेसन कर लेता हूँ, तब तक आप लोग घूम के आ जाइए। तो हम लोग नीचे तीन मार से नीचे आके जब तक आधे पौने घंटे में गए तब तक जाके वहाँ देखे तो दरवाज़ा ठोके तो नहीं खोल रही थी। फिर इधर उधर से ताका झाका किया तो खिड़की था, उसके ऊपर चढ़ के देखा तो लटकी हुई थी। कुछ लोग ने नीचे से देखा तो भी लटकी हुई थी। तब राधिका पाल, सोलह साल का,
लड़की का नाम क्या और कितने साल कितने साल? कहाँ पे रहती है?
सूरत में प्रशांत प्रशांत नगर में।
कौन से स्कूल में पढ़ती है?
ये अपना स्कूल सरकारी स्कूल था, पहले नौ सर्जन में पढ़ती थी लॉकडाउन के पहले, उसके बाद सरकारी में लिखवाया था पालन जगन नाके में।
कौन से नाम बताओ।
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.